આણંદના વલાસણમાં સિયારામ ફાઉન્ડેશન દ્વારા 51 દીકરીઓનો તૃતીય સમૂહ લગ્નોત્સવ ધામધૂમથી સંપન્ન. સિયારામ ફાઉન્ડેશનના સ્થાપક દીપાલીબેન ઇનામદારના નેતૃત્વમાં આણંદ જિલ્લાના વલાસણ ગામે મેલડી માતાજીના પ્રાંગણમાં સર્વજ્ઞાતિની 51 દીકરીઓનો તૃતીય સમૂહ લગ્નોત્સવ ધામધૂમપૂર્વક યોજાયો. આ સમૂહ લગ્નોત્સવ 24 જાન્યુઆરી 2026ના રોજ સંપન્ન થયો. દીપાલીબેન ઇનામદારે વર્ષ 2024માં પ્રથમ વખત 51 દીકરીઓના લગ્ન કરાવ્યા હતા અને વર્ષ 2025માં દ્વિતીય સમૂહ લગ્ન દ્વારા ફરી 51 દીકરીઓને જીવનની નવી શરૂઆત કરાવી હતી. આ જ શ્રેણીમાં આજે તૃતીય વખત 51 દીકરીઓને પ્રભુતામાં પગલાં મંડાવ્યા. દીપાલીબેન ઇનામદાર માનવ સેવાના ક્ષેત્રમાં નિઃશબ્દ પરંતુ અસરકારક યોગદાન માટે જાણીતા છે. કોરોના મહામારી દરમિયાન તેમણે 10,000થી વધુ લોકોને રાહત સામગ્રી તથા ઓક્સિજન સિલિન્ડર દ્વારા મદદ કરી હતી, તેમજ અનાથ બાળકોને સહારો આપ્યો હતો. પૂરની સ્થિતિ દરમિયાન જૂનાગઢમાં પણ તેઓ લોકોની મદદ માટે આગળ આવ્યા હતા. વર્ષ 2023માં તેમણે એક વિશેષ સંકલ્પ લીધો હતો કે આણંદ જિલ્લાની સર્વજ્ઞાતિની 101 દીકરીઓના વિનામૂલ્યે લગ્ન કરાવશે, સમાજ, જાતિ કે નાત જાતના કોઈ ભેદભાવ વિના. આ સંકલ્પ અંતર્ગત એપ્રિલ 2024માં પ્રથમ સમૂહ લગ્ન અને ફેબ્રુઆરી 2025માં દ્વિતીય સમૂહ લગ્ન સફળતાપૂર્વક યોજાયા હતા. આ તૃતીય સમૂહ લગ્નોત્સવમાં દરેક નવદંપતીને જીવનની શરૂઆત માટે જરૂરી ઘરગથ્થુ સામગ્રી આપવામાં આવી, જેમાં ફર્નિચર, વાસણો તથા આભૂષણનો સમાવેશ થાય છે. ઉપરાંત તમામ 51 નવદંપતીને વિશેષ હેલ્થ કાર્ડ પણ આપવામાં આવ્યું, જેના દ્વારા એક વર્ષ સુધી મફત તબીબી સારવાર ઉપલબ્ધ રહેશે. માનવ સેવાના આ સંવેદનશીલ કાર્યમાં દીપાલીબેન ઇનામદારના પતિ વિશાલભાઈ ઇનામદાર સતત તેમની સાથે ઊભા રહી સંપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. આ પ્રસંગે વિશાલભાઈ ઇનામદારે જણાવ્યું કે માનવ તરીકે અમે અમારી સંપૂર્ણ શક્તિ લગાવીએ છીએ, પરંતુ વલાસણની મા મેલડી અમારી સૌથી મોટી શક્તિ છે, જે અમને સતત આગળ વધવા પ્રેરણા આપે છે. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી, આણંદ જિલ્લાના સાંસદ તથા આણંદ વિધાનસભાના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા અને તમામ 51 યુગલોને આશીર્વાદ આપ્યા. ઉપરાંત ગુજરાતના ખ્યાતનામ કલાકારો જિગ્નેશ કવિરાજ, હકાભા ગઢવી અને સાગર પટેલે લગ્નગીતોની રમઝટ બોલાવી, જેમાં જિગ્નેશ કવિરાજના સ્વર સાથે વલાસણવાસીઓ ઝૂમી ઉઠ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં અંદાજે 9,000 લોકો માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી, જેનો સંપૂર્ણ ખર્ચ સિયારામ ફાઉન્ડેશન દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો.
3.0 અદ્યતન ભાષામાં શબ્દ છે 3.0. એટલે હું તો કહું છું કે આગળ ધપાવવા જઈ રહ્યા છે ત્યારે આ ઇનામદાર પરિવારને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
બસ, દર વખતની જેમ આપણે બે સમૂહ લગ્ન સંપન્ન કર્યા છે અને આ વખતે પણ આપણે સર્વજ્ઞાતિ 51 દીકરીઓનું ત્રીજું લગ્ન સંપન્ન થયું છે.
એનો ખૂબ ખૂબ આનંદ છે. અને આજે દીકરી દિવસ છે એટલે મેં આમ જોવા જાઉં તો 153 દીકરીને પરણાવવાનો ખૂબ આનંદ થઈ રહ્યો છે. અને આ સમૂહ લગ્નમાં ઘણા બધા કલાકાર આવ્યા છે અને દરેક પોતપોતાની રીતેથી એક દીકરીઓ માટે પોતાનું ભાવ એક પ્રગટ કરી રહ્યા છે. એ જોઈને પણ ખૂબ આનંદ થાય છે કે આટલા બધા લોકો સપોર્ટ કરે છે.
જી વિશાલભાઈ, આજે તૃતીય સમૂહ લગ્ન યોજાયો છે, તેના વિશે.
બસ, આ સમૂહ લગ્ન બધા મહેમાનો આવ્યા, જેમને દરેકને આમંત્રણ આપ્યું હતું. તમામે તમામ મહેમાન બધા દીકરીઓને આશીર્વાદ આપવા આવ્યા અને સમૂહ લગ્ન સારી રીતે સંપન્ન થઈ ગયા. મા મેલડીના આશીર્વાદ છે કે આટલું મોટું કાર્ય સારી રીતે ખબર પણ ના પડે એ રીતે આખો પ્રસંગ પતી જાય છે. એટલે માતા મેલડીના આશીર્વાદ સદાય રહે આવા, એવી મા મેલડીને પ્રાર્થના.
જે તૃતીય સમૂહ લગ્નમાં કેટલા દીકરા દીકરીઓના લગ્ન કરાવ્યા?
51 દીકરા દીકરીઓના.
દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા છો.
જય સિયારામ.
આપનો ખૂબ ખૂબ આભાર.
દીપાલી મેડમ આ સૌ કરાવી રહ્યા છે મેરેજ, એ તે બહુ સરસ કરાવી રહ્યા છે.
તેમજ આ બધી જ જે વલાસણ અને આણંદની જે પબ્લિક જનતા છે ને, એ ફક્ત આપને સાંભળવા માટે અહીંયા સુધી આવે છે.
આવીને આવી આગળ વધારે ને વધારે છોકરીઓના લગ્ન કરાવે અને જે જરૂરિયાતમંદ હોય તે છોકરીઓ આગળ વધતી રહે અને તે લગ્ન પછી બી દીપાલી મેડમને મળવા આવે અને તેમના જોડા સૌ સુખી રહે.
અને એમાંય અમારા સિયારામ ફાઉન્ડેશનની દીકરી છે પ્રિયા પટેલ, એ તો આપણી ખૂબ મોટી ફેન છે. એટલે તમે જ્યારે પણ આવવાના હોય તો 2 દિવસ અગાઉથી રજા લઈ લે અને કહે કે મેડમ, મને સર સાથે ફોટો લેવડાવજો.